નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું જીએસઆરટીસી કંડક્ટર ભરતીને લઈ અને જીએસઆરટીસી નિગમ દ્વારા જે છે તે મિત્રો શુભ સમાચાર બહાર પાડી દેવામાં આવે છે. ગઈકાલે એટલે કે 3 જુલાઈના રોજ જીએસઆરટીસી દ્વારા જીએસઆરટીસીની જે કંડક્ટરની ભરતી છે તેના માટેના ઓનલાઈન ફોર્મ ભરવા માટેની જે વિન્ડો છે તે ફરીથી રીઓપન કરવામાં આવી છે. અને આ વિન્ડો ફક્ત અને ફક્ત મિત્રો લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા જે ઉમેદવારો છે તેમણે જ મિત્રો ફોર્મ ભરવા માટે ઓપન કરવામાં આવી છે. મિત્રો, સાથે જ મિત્રો આજે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે આ ફોર્મ ભરવા માટેનું, દિવ્યાંગ ઉમેદવારો માટેનું. તેમાં મિત્રો જીએસઆરટીસી દ્વારા જે કંડક્ટરની જગ્યાઓ છે તે જગ્યાઓ જે ગત ભરતીમાં મૂળ જગ્યાઓ 3342 ઓગસ્ટ મહિનામાં બહાર પડી હતી, તેના સામે મિત્રો 1001 જગ્યાઓનો ઘટાડો થતાં કુલ 2320 જગ્યાઓ જે છે તે સરકાર દ્વારા મંજૂર કરાતા 2320 જગ્યાઓ માટે આ ભરતી આગળ ધપશે તેવું પણ જીએસઆરટીસી આ નોટિફિકેશન દ્વારા જાહેર કરી દીધું છે. તો આજના વિડીયોમાં વિગતવાર જાણીશું કે મિત્રો જીએસઆરટીસી દ્વારા 2320 જગ્યા માટેની આ ભરતી પ્રક્રિયા આગળ કઈ રીતે વધશે. સાથે જ મિત્રો એક જગ્યાના 15 ગણા ઉમેદવારો પ્રમાણે વિવિધ કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે અને લેખિત પરીક્ષા માટે ધોરણ 12માં કેટલી ટકાવારી ધરાવતા વિવિધ કેટેગરી વાઇઝ ઉમેદવારોને બોલાવવામાં આવશે મિત્રો લેખિત પરીક્ષા માટે. સાથે જ મિત્રો એ પણ જાણીશું કે મેરિટ ક્યાં સુધીમાં આવશે લેખિત પરીક્ષા માટેનું અને લેખિત પરીક્ષા ક્યારે લેવાશે. તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, આવા જીકેના વીડિયો, સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો સરળતાથી તમને ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો જીએસઆરટીસી કંડક્ટર ભરતી માટે મિત્રો આપ સૌ જાણો છો તે પ્રમાણે ગત ઓગસ્ટ મહિનામાં આવેદનો મંગાવવામાં આવ્યા હતા ઓનલાઈન, જેની મૂળ જગ્યાઓ 3342 હતી, પરંતુ જેમાં શરતી 1 અને શરતી 2ની કુલ 2043 જગ્યાઓ સરકાર સામે મંજૂરી માટે જીએસઆરટીસી નિગમ દ્વારા મૂકવામાં આવેલી હતી. જેમાં ગતરોજ સરકાર દ્વારા 1021 જગ્યાઓની મંજૂરી મળી હતી અને સરકાર દ્વારા શરતી 1 અને શરતી 2ની 2043માંથી 1022 જગ્યાઓ નામંજૂર કરાતા હવે આ ભરતી મૂળ 1299 અને મંજૂર થયેલ શરતી 1 2ની 1021 એમ કુલ મળીને મિત્રો 2320 જગ્યાઓ માટે આ ભરતી પ્રક્રિયા સરકાર દ્વારા હાલમાં આગળ વધારવામાં આવશે. ગઈકાલે 3 જુલાઈના રોજ મિત્રો સરકાર દ્વારા જે છે તે મિત્રો એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેમાં મિત્રો વિવિધ કેટેગરી વાઇઝ આ 2320 જગ્યાઓમાં વિવિધ કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ હશે. સાથે જ મિત્રો દિવ્યાંગ ઉમેદવારો જે કે જેઓ લોકોમોટર ડિસેબિલિટી ધરાવે છે કે જેઓ એક પગ, બે પગ, હાથ પગ, એક હાથ પગ વગેરે જેવી જે વિકલાંગતા ધરાવે છે તેવા ઉમેદવારો માટે મિત્રો જે છે તે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. આપ સૌ જાણો છો તેમાં પ્રમાણે આ લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારોએ ગતરોજ ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ કરતા ભરતીનો જે છે તે મિત્રો સ્ટે આવ્યો હતો. આ ભરતીનો સ્ટે આવતા સરકાર સમક્ષ જે છે તે મિત્રો આવા ઉમેદવારોને ફરીથી ફોર્મ ભરવા દેવામાં GSRTC દ્વારા જે છે તે વિનંતી કરવામાં આવી હતી અને સરકારે આ વિનંતી સ્વીકારતા મિત્રો ગઈકાલે જે છે તે નોટિફિકેશન બહાર પાડી અને તારીખ 3/7/2024થી લઈ અને 17/7/2024 સુધીમાં ફક્ત અને ફક્ત લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા જે નોટિફિકેશનમાં જણાવ્યું છે, જાહેરાતમાં જણાવ્યું છે તેવા ઉમેદવારો માટે જ મિત્રો આ ફોર્મ ભરવાની વિન્ડો ઓપન થઈ છે. મિત્રો, પરીક્ષા ફીની વાત કરીએ તો મિત્રો તમામ ઉમેદવારોએ 59 રૂપિયા ફીસ જે છે તે મિત્રો હાલ ભરવાની રહેશે. જેમ પહેલાં પણ મિત્રો દરેક ઉમેદવારોએ 59 રૂપિયા ફીસ ભરી છે અને લેખિત પરીક્ષા માટે આ ઉમેદવારોને મિત્રો કોઈપણ જાતની ફી ભરવાની નથી. મિત્રો, વિવિધ કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારોને બોલાવાશે લેખિત પરીક્ષા માટે તો જાણીએ. તો મિત્રો, અને શું રહેશે ધોરણ 12ની ટકાવારી? તો મિત્રો, બિન અનામત કેટેગરીની કુલ 639 જગ્યાઓ ભરતીમાં મંજૂર થઈ છે. તો 15 ગણા પ્રમાણે લેખિતમાં બોલાવવા થનાર ઉમેદવારની જગ્યાની વાત કરીએ તો 9585 ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. જેમનું ધોરણ 12નું સંભવિત લેખિત પરીક્ષાનું મેરિટ 65થી લઈ અને ધોરણ 12માં 65થી 68% ધરાવતા ઉમેદવારોને બિન અનામત સામાન્ય એટલે કે જનરલ સામાન્યમાં લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવી શકે છે. મિત્રો, બિન અનામત સામાન્યમાં મહિલાઓ સાથે જ મિત્રો અલગ અલગ કેટેગરીના પુરુષો, મહિલાઓ તમામનો સમાવેશ થતા હોવાથી આનું મેરિટ સૌથી ઊંચું જવાની સંભાવના છે. બિન અનામત મહિલાની વાત કરીએ તો ભરતીની કુલ મંજૂર જગ્યાઓ 314 છે, જેના સામે 4710 ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે અને જેમનું ધોરણ 12નું લેખિત પરીક્ષાનું ધોરણ 12નું જે પરિણામ છે, ધોરણ 12ની ટકાવારી છે તે 57થી લઈ અને 60% ધરાવતા મહિલા ઉમેદવારોને બિન અનામત કેટેગરીમાં લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવી શકે છે. ઈડબ્લ્યુએસ મહિલાની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ સામાન્ય, તો ઈડબ્લ્યુએસ સામાન્યમાં ઈડબ્લ્યુએસ સામાન્ય અને પુરુષો બંનેનો, મહિલા અને પુરુષ બંનેનો સમાવેશ થતો હોવાથી 155 જગ્યાઓ ભરતીમાં મંજૂર થઈ છે, જેમાં સામે 2325 ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે અને આ 2325 ઉમેદવારોનું જે ધોરણ 12 પાસનું મેરિટ જે છે તે 55થી 58% વચ્ચે હોઈ શકે છે. મિત્રો, ઈડબ્લ્યુએસ મહિલાની 76 જગ્યાઓ મંજૂર થઈ છે, જેમાં જગ્યાના 15 ગણા પ્રમાણે 1140 મહિલાઓને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે અને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવનાર મહિલાઓનું જે મેરિટ છે ધોરણ 12નું ટકાવારી તે 52થી 55% વચ્ચે જેનું મેરિટ હશે તેવી મહિલાઓને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. વાત કરીએ ઓબીસી સામાન્યની, તો ઓબીસી સામાન્યમાં મહિલા અને પુરુષ બંનેનો સમાવેશ થતો હોવાથી 420 જગ્યાઓ સામે કુલ 6300 જેટલા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે અને ધોરણ 12ની 58થી 61% ધરાવતા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે જે છે તે બોલાવવામાં આવશે. ઓબીસી મહિલાની વાત કરીએ તો ઓબીસી મહિલાઓની કુલ 206 જગ્યાઓની ભરતીને મંજૂરી મળી છે, જેમાં સામે જગ્યાના 15 ગણા ઉમેદવારો પ્રમાણે 3090 ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે અને ઓબીસી મહિલામાં ધોરણ 12નું 54થી 57% ધરાવતી મેરિટમાં આવતી મહિલાઓને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. શિડ્યુલ કાસ્ટ એટલે કે અનુસૂચિત જાતિ સામાન્યની વાત કરીએ તો પુરુષ અને મહિલા બંનેનો સમાવેશ થતો હોવાથી કુલ મંજૂર થયેલ જગ્યાઓ 109 સામે 1635 ઉમેદવારોને લેખિત પરીક્ષા જગ્યાના 15 ગણા પ્રમાણે બોલાવવામાં આવશે અને ધોરણ 12માં 55થી 58% ધરાવતા જે છે ઉમેદવારો તેમને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવી શકે છે. એસસી મહિલાની વાત કરીએ તો અનુસૂચિત જાતિ મહિલામાં કુલ 53 જગ્યાઓ સામે 15 ગણા ઉમેદવારો પ્રમાણે 795 મહિલાઓને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે અને જેમનું મેરિટ ધોરણ 12ની ટકાવારી 51થી 54% જેવું ધરાવતા હશે તેવી મહિલાઓને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી શેડ્યુલ ટ્રાઇબ સામાન્ય, જેમાં પુરુષ અને મહિલા બંનેનો સમાવેશ થાય છે, જેમની કુલ મંજૂર જગ્યાઓ 234 છે, જેમાં જગ્યાના 15 ગણા પ્રમાણે 3510 જેટલા મહિલા ઉમેદવારોને, માફ કરશો, ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. અને જેમનું મેરિટ ખૂબ જ નીચું એટલે કે 49થી લઈ અને 52 માર્ક્સ વચ્ચે, ટકા વચ્ચે ધોરણ 12નું મેરિટ અટકી શકે છે. એસટી મહિલાની વાત કરીએ તો 114 મંજૂર થયેલ જગ્યા સામે 1710 મહિલાઓને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે અને જેમનું મેરિટ ધોરણ 12નું 40થી 43% વચ્ચે અટકી શકે છે. એક્સ આર્મીમેનની કુલ 232 જગ્યાઓ છે, જેના જગ્યાના 15 ગણા પ્રમાણે 3480 જગ્યાઓ ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. પરંતુ આટલા બધા ઉમેદવારો જે છે તે મળવા મુશ્કેલ છે, એટલે કે એક્સ આર્મીમેનની જગ્યાઓ જે છે તે મિત્રો ભરાશે, જેમાં પાસિંગ માર્ક્સ પણ ધરાવતા છે ધોરણ 12માં 35%, તેઓને પણ લેખિત પરીક્ષા માટે બોલાવી લેવામાં આવશે. અને એક્સ આર્મીમેનમાં ગમે એટલા મિત્રો માર્ક્સ હશે તેવા ઉમેદવારોને આ કંડક્ટરની ભરતીમાં નોકરી મળી જશે, કારણ કે આટલા બધા એક્સ આર્મીમેનો કંડક્ટરમાં ક્યારેય મળવા મુશ્કેલ છે. મિત્રો, દિવ્યાંગ વાત કરીએ તો દિવ્યાંગ કેટેગરીની અલગ અલગ આપણે વાત કરીએ તે પ્રમાણે 92 જગ્યાઓ છે, તો જગ્યાના 15 ગણા પ્રમાણે તે 1380 ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. અને દિવ્યાંગ કેટેગરી પણ મિત્રો ખૂબ જ ઓછા ઉમેદવારો ફોર્મ ભરતા હોવાથી તેમાં પણ મિત્રો 35થી 38 એટલે કે પાસિંગ માર્ક્સ ધોરણ 12માં ધરાવતા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવી શકે છે. આમ કુલ મંજૂર થયેલ જગ્યાઓ 2320 છે, 2320, જેના સામે કુલ 34,800 જેટલા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. મિત્રો, વાત કરીએ લેખિત પરીક્ષાની સંભવિત તારીખ મેરિટની, તો લેખિત પરીક્ષા માટેની મેરિટની સંભવિત તારીખ 10 ઓગસ્ટ સુધીમાં આવી શકે છે, કારણ કે આપ સૌ જાણો છો તે પ્રમાણે દિવ્યાંગ ઉમેદવારો માટે 3થી લઈ અને 17 જુલાઈ સુધીમાં ફોર્મ ભરવામાં આવશે. ત્યારબાદ આ ઉમેદવારોના ફોર્મ ચકાસણીમાં જે છે તે નિગમ 15થી 20 દિવસનો સમય લઈ શકે છે અને ત્યારબાદ ફાઇનલ મેરિટ જે છે તે મિત્રો ઓગસ્ટ મહિનાના 10 તારીખ સુધીમાં જે છે તે નિગમ દ્વારા બહાર પાડવામાં આવશે. ક્યાં સુધીમાં લેવાશે લેખિત પરીક્ષા? તો મિત્રો, લેખિત પરીક્ષા જે છે તે મિત્રો હવે આગામી સપ્ટેમ્બર મહિનાના અંતમાં અથવા તો ઓક્ટોબર મહિનાના શરૂઆતમાં જે છે તે મિત્રો દિવાળી પહેલાં જે છે તે કંડક્ટરની લેખિત પરીક્ષા લેવાઈ જશે તેવું હવે હાલના સંજોગો પ્રમાણે દેખાઈ રહ્યું છે. જીએસઆરટીસી કંડક્ટરની ભરતીના લેટેસ્ટ અપડેટ્સ આપ સુધી પહોંચાડવા માટે આ વિડીયો બનાવ્યો હતો. આશા રાખીશું કે અમારી સાથે જોડાઈ રહેશો. અમે અવારનવાર ભરતીને લગતા આવા જીએસઆરટીસીના કંડક્ટર ભરતીના લગતા વિડીયો હવે ભરતીની પ્રક્રિયા પૂર્ણ થશે ત્યાં સુધી જે તે અપડેટ મળતા રહેશે જીએસઆરટીસી નિગમ દ્વારા તે અમારી ચેનલમાં મૂકતા રહીશું. તો અમારી ચેનલ સાથે આપ જોડાઈ રહો અને તૈયારી કરતા તમારા મિત્રોને પણ જોડો. અમારો વિડીયો ગમે તો શેર કરો. જય હિન્દ, અસ્તુ.